અને એ શિખામણ ખરેખર રામચંદ્ર ભગવાનનું જે રામાયણ છે ને એમાં વાંચવા જેવી શિખામણ છે. દરેક મા બાપે વાંચવા જેવી શિખામણ. અત્યારના મા બાપો પોતાની છોકરીઓને જે શિખામણ આપે છે ને એમણે તો ખાસ વાંચવા જેવી શિખામણ છે. આ શિખામણ બહુ અગત્યની છે. એમ કીધું છે કે સાસરામાં જવું ને પછી હવે તારો પરિવાર આ નહીં, હવે તારો પરિવાર પેલો છે. પેલી શિખામણ આપી છે કે તારે આજ પછી જો કોઈને સાચવવાના હોય તો આ તો તારું ઘર છે જ, તું ગમે તારે આવજે, પણ હવે જે આજથી તારું ઘર છે ને એ ઘર આ નહીં પણ તારા પતિદેવનું ઘર છે, તારું ઘર છે. તારા પતિદેવના જે મા બાપ છે એ તારા મા બાપ છે. તારા પતિદેવના જે ભાઈ બહેન હોય ને તો એ તારા ભાઈ બહેન છે. એના કાકા કાકી હોય તો તારા કાકા કાકી છે, એના સગા તારા સગા છે. અને અત્યારની સલાહો કેવી હોય? તારે કઈ થાય એટલે સીધું આપણા ઘેર આવી જવાનું. લડતા પહેલા તો લડાવવાની વાતો કરી નાખે છે. તને ત્યાં કોઈ બોલે એટલે સીધો ફોન કરી દેવાનો, તારા પપ્પા બેઠા છે. તો પેલા ઊભા હતા. છોકરીને પરણાઈ તારા ઘર જોયું નતું કે છોકરીનો આમે ઘરવાળો કેવો છે, એનું ઘર કેવું છે, જોવા તો ગયા હતા કે નહીં? અત્યારે જોવા જાય બધી ડાહી ડાહી વાતો કરે ને લગ્ન પૂરું થાય એટલે રોજ સૌથી વધારે તકલીફ આપતી કોઈ વસ્તુ હોય તો આ સંસારની અંદર એક વેતનો ફોન છે. આ એક વેતનો ફોન છે ને, સંસારો તોડાવવાનું કામ જો કરતો હોય તો એક વેતનો ફોન છે. કઈ થયું ને સીધો ફોન કરી દીધો. સવારે ફોન, ડોક્ટરની ગોળીની જેમ ફોન કરે, સવારે ફોન કરે, બપોરે ફોન કરે, સાંજે ફોન કરે. અને એને ઘરનું કામ તો કરવા દો. પરણાઈને મોકલી છે, ત્યાં ઘરનું કામ નહીં કરવાનું. માં આવી સલાહ આપે. એની એની મમ્મી સલાહ કેવી આપે કે તારી સાસુ જ્યાં સુધી બધું કૂટી લેતી હોય ને તેને કરવા દેવાનું, તારે અડવાનું નહીં. તારી નણંદ કરતી હોય તો કરી દેવા દેવાનું, તારી દેરાણી કે જેઠાણી કરતી હોય તો તારે કરી દેવા દેવાનું. કેમ તમારા ઘરમાં શોપીસ તરીકે રાખતા હતા એને? બહુ અગત્યની સલાહ આપી છે, બહુ અગત્યની સલાહ આપી છે. અને જો સંસારની અંદર આવું ને આવું રહ્યું ને તો જે પ્રેમ, એકતાની અંદર પ્રેમ છે, આપણા વડીલો એકતાની અંદર રહેતા હતા, ભેગા રહેતા હતા, એક ઘરમાં રહેતા હતા, એટલે ક્યાં છોકરા સચવાઈ જતા હતા અને ક્યાં ઘરની અંદર આનંદ રહેતો તો ખબર પડતી નથી. અત્યારે તમારા છોકરાને ચાર બાય ચાર ઇંચની એલઈડી આપીને મૂકી રાખવો પડે છે, એનું કારણ છે કે પરિવારમાં ભેગા નથી. ફોન આપવાનું કારણ પરિવારમાં ચાર જણ રહેતા હોય, ત્રણ જણ રહેતા હોય તો ફોન જ આપવો પડે, બીજું શું આપવાનું થાય?
આજના સંસાર માટે આ સલાહ બહુ અગત્યની છે. સુનયનાએ સલાહ આપી છે કે તારા પરિવારને સંપૂર્ણ સાચવજે, પરિવારમાં કકળાટ ના થાય, પરિવારમાં ભેદભાવ ના થાય, પરિવારનો પ્રેમ કોઈ જગ્યાએ ઘટે નહીં એવા પ્રયત્ન કરજે. ચારે દીકરીઓને સલાહ આપી છે કે આજથી આ નહીં, તારો પરિવાર તારા સાસરાનો પરિવાર એ તારો પોતાનો પરિવાર છે, આ પરિવાર તો તારા માટે બેઠો જ છે. અને આમ સલાહ આપી વિદાય કરવામાં આવી. અને વિદાય કરવામાં આવ્યા પછી કહેવાય છે કે જાન પહોંચી છે ક્યાં આગળ? અયોધ્યા પાછી આવી. અને દીકરી પરણીને આવી જાય ને એટલે ફરજ કોની થઈ જાય? સાસરાવાળાની થઈ જાય. એટલે દશરથ રાજા વખાણ કરીને કહે છે કે તમારા પિતાજીએ બહુ સરસ સત્કાર કર્યો અને ઘરના માણસોને કીધું કે આ વહુઓ નવી પરણીને આવી છે ને એટલે આંખનો પલકારો હોય, આ પાપણો જેટલું આંખને સાચવતી હોય ને એટલું આ દીકરીઓને તમે સાચવજો. સાસરાવાળાની પણ એટલી જ ફરજ છે કે દીકરું આટ દીકરી આટલી બધી ત્યાગ કરીને આવી હોય, બધું છોડીને આવી હોય, પછી એની જોડે કેવો વ્યવહાર કરવો, એને કેવી રીતે સાચવવી, એને કેવી રીતે સંભાળવી, એ પતિની, એની માતા પિતાની અને એના પરિવારના સભ્યોના હાથમાં છે કે દીકરીને કેવી રીતે સંભાળ રાખવી. એવો પ્રેમ આપો ને કે એનું ઘર જ યાદ ના આવે, એને ફોન જ યાદ ના આવવો જોઈએ, એવો પ્રેમ આપવો. પછી જો યાદ કરે તો એના ઉપર છે, બાકી આપણો પ્રયત્ન આપણે છોડવો નહીં. દશરથ રાજાએ સલાહ આપી છે કે આ દીકરીઓ આવી છે ને એને સાચવજો, એનું ધ્યાન રાખજો.